નમસ્કાર. ચાલો આજે આપણે ઓસ્ટીયોપોરોસિસ વિશે વાત કરીએ. આ એક એવી સ્વાસ્થ્ય સમસ્યા છે જે આપણા શરીરનો જે પાયો છે, એટલે કે આપણા હાડકાં, એને ચૂપચાપ નબળા પાડી દે છે. એટલે આ વિષયને સમજવો આપણા બધા માટે ખૂબ જ જરૂરી છે. તો ઓસ્ટીયોપોરોસિસ એટલે શું? સીધા શબ્દોમાં કહીએ તો આ એક એવી સ્થિતિ છે જેમાં હાડકાં અંદરથી પોલા અને બરડ બની જાય છે. એને શાંત રોગ પણ કહેવામાં આવે છે અને એનું કારણ બહુ સીધું છે. જ્યાં સુધી કોઈ નાનું મોટું ફ્રેક્ચર ન થાય ત્યાં સુધી આ રોગના કોઈ લક્ષણો જ દેખાતા નથી. આ જ કારણે એના વિશે જાગૃત રહેવું બહુ જ મહત્વનું છે. તો આજે આપણે શું શું જાણવાના છીએ, ચાલો એક નજર કરી લઈએ. પહેલાં સમજીશું કે આ શાંત રોગ શું છે, પછી એના કારણો અને જોખમો વિશે વાત કરીશું, એના લક્ષણોને કેવી રીતે ઓળખવા એ જોઈશું, સારવાર અને આહાર વિશે જાણીશું અને છેલ્લે કસરત અને જીવનશૈલીથી શું ફરક પડી શકે છે એ પણ સમજીશું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા મુદ્દાથી. આ શાંત રોગ ખરેખર આપણા શરીર પર કેવી રીતે અસર કરે છે? અહીંયા જુઓ, આ તસવીર આખી વાતને બહુ જ સ્પષ્ટ રીતે સમજાવે છે. ડાબી બાજુ એક સ્વસ્થ, મજબૂત હાડકું છે જેની અંદરની રચના એકદમ ઘટ્ટ છે. અને હવે જમણી બાજુ જુઓ, આ છે ઓસ્ટિયોપોરોસિસવાળું હાડકું. દેખાવમાં જ કેવું મધપૂડા જેવું, છિદ્રોવાળું અને કમજોર લાગે છે, ખરું ને? બસ, સમય જતાં હાડકાં આ રીતે જ પોતાની મજબૂતી ગુમાવી શકે છે. અને જ્યારે હાડકાં આટલા નબળા પડી જાય ત્યારે એના પરિણામો ગંભીર હોઈ શકે છે. હાડકાં એટલા બરડ થઈ જાય છે કે સામાન્ય ઠોકર વાગવાથી, સહેજ પડવાથી, અરે ક્યારેક તો જોરથી ખાંસી ખાવાથી પણ ફ્રેક્ચર થઈ શકે છે. મોટાભાગે હિપ, કરોડરજ્જુ કે કાંડામાં ફ્રેક્ચર થતું જોવા મળે છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે આ સ્થિતિ દુનિયાભરના લાખો લોકોને અસર કરે છે, ખાસ કરીને પચાસ વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને. સારું, તો હવે એ સમજીએ કે આવું થાય છે શા માટે? આના મૂળ કારણો શું છે અને કોને આનું જોખમ સૌથી વધારે છે? જુઓ, આપણા હાડકાનું સ્વાસ્થ્ય પણ એક આખી જર્ની જેવું છે. બાળપણ અને યુવાનીમાં નવા હાડકાં બનવાની પ્રક્રિયા ખૂબ જ ઝડપી હોય છે. લગભગ ત્રીસ વર્ષની ઉંમર સુધીમાં આપણા હાડકાં પોતાની મહત્તમ મજબૂતી, જેને પીક બોન માસ કહે છે, ત્યાં સુધી પહોંચી જાય છે. પણ ત્રીસ વર્ષ પછી વાર્તા થોડી બદલાય છે અને ધીમે ધીમે હાડકાં ગુમાવવાનો દર વધવા લાગે છે. તો કોને સૌથી વધુ જોખમ છે? ચાલો જોઈએ. સૌથી પહેલું છે ઉંમર. જેમ જેમ ઉંમર વધે તેમ હાડકાં નબળા પડવાની પ્રક્રિયા ઝડપી બને છે. સ્ત્રીઓમાં મેનોપોઝ પછી એસ્ટ્રોજન હોર્મોન ઘટવાને કારણે હાડકાં ખૂબ ઝડપથી નબળા પડે છે. આ સિવાય ખોરાકમાં કેલ્શિયમ અને વિટામિન ડીની ઉણપ, પરિવારમાં કોઈને ઓસ્ટિયોપોરોસિસ હોવો કે પછી શરીરનું વજન ઓછું હોવું, આ બધા મુખ્ય જોખમી પરિબળો છે.
આ તો થયા અમુક કુદરતી કારણો, પણ આપણી અમુક આદતો પણ આમાં મોટો ભાગ ભજવે છે, જેમ કે ધૂમ્રપાન કરવું, વધારે પડતો દારૂ પીવો અને શારીરિક કસરતનો અભાવ. આ બધું જ હાડકાને નબળા પાડે છે. એટલું જ નહીં, કિડનીની બીમારી, થાઇરોઇડની સમસ્યા કે પછી અમુક દવાઓનો લાંબા સમય સુધી ઉપયોગ પણ આનું જોખમ વધારી શકે છે. ઠીક છે, આપણે જાણીએ છીએ કે આ એક શાંત રોગ છે, પણ શું એનો મતલબ એ છે કે આપણને કોઈ જ સંકેત નથી મળતા? ના, એવું નથી. ચાલો જોઈએ કે કયા સંકેતો પર ધ્યાન આપવું જોઈએ. તો સવાલ એ છે કે આ શાંત રોગના સંકેતો શું હોઈ શકે? શરૂઆતમાં તો કદાચ કંઈ જ ખબર ન પડે, પણ જેમ જેમ હાડકાં વધુ નબળા પડે છે, તેમ શરીર કેટલાક સંકેતો આપવાનું શરૂ કરે છે. જ્યારે નુકસાન વધી જાય ત્યારે શું થાય? સામાન્ય રીતે પડવાથી પણ ફ્રેક્ચર થઈ જાય. કમરમાં સતત સખત દુખાવો રહે, જે કરોડરજ્જુના મણકામાં ફ્રેક્ચરને કારણે હોઈ શકે છે. ધીમે ધીમે ઊંચાઈ ઓછી થતી જણાય, પીઠ થોડી વાંકી વળી જાય અથવા તો ખૂંદ જેવું દેખાવા લાગે અને ક્યારેક ક્યારેક નખનું વારંવાર તૂટવું પણ હાડકાની નબળાઈનો સંકેત હોઈ શકે છે. ચાલો, આપણે સમસ્યા અને તેના લક્ષણો વિશે તો ઘણી વાત કરી. હવે આવીએ સૌથી અગત્યની વાત પર, આનો ઉપાય શું? કારણ કે યોગ્ય સારવાર અને સારો આહાર ઘણો મોટો ફરક લાવી શકે છે. તો આનો સામનો કરવાનો અભિગમ શું છે? મુખ્યત્વે ત્રણ લક્ષ્યો છે. પહેલું, હાડકાના નુકસાનને ધીમું કરવું. બીજું, હાડકાની ઘનતા એટલે કે મજબૂતી વધારવી. અને ત્રીજું, જે સૌથી અગત્યનું છે, ફ્રેક્ચરથી બચવું. ડોક્ટરી સારવારમાં બિસ્ફોસ્ફોનેટ્સ જેવી દવાઓ આપવામાં આવે છે, જે હાડકાના નુકસાનની ગતિ ધીમી પાડે છે. જો ખોરાકમાંથી પૂરતું પોષણ ન મળતું હોય તો ડૉક્ટર કેલ્શિયમ અને વિટામિન ડીની ગોળીઓ પણ આપી શકે છે. પણ એક વાત ખાસ યાદ રાખજો, કોઈપણ સારવાર હંમેશા ડૉક્ટરની સલાહ લઈને જ શરૂ કરવી જોઈએ. અને હવે વાત કરીએ મારા મનપસંદ વિષયની, ખોરાક. આપણા હાડકાને મજબૂત બનાવવા માટે શું જોઈએ? કેલ્શિયમ, જે દૂધ, દહીં, ચીઝ અને પાલક જેવી ભાજીમાંથી મળે છે. પછી છે વિટામિન ડી, જે કેલ્શિયમને શરીરમાં શોષવામાં મદદ કરે છે. એ આપણને સૂર્યપ્રકાશ અને અમુક માછલીઓમાંથી મળે છે. આ ઉપરાંત પ્રોટીન અને વિટામિન કે પણ હાડકાની તંદુરસ્તી માટે ખૂબ જ જરૂરી છે. જેમ અમુક વસ્તુઓ ખાવી ફાયદાકારક છે, એમ જ અમુક વસ્તુઓથી દૂર રહેવું પણ એટલું જ જરૂરી છે. જેમ કે ખોરાકમાં વધુ પડતું મીઠું ખાવાથી શરીરમાંથી કેલ્શિયમ ઓછું થાય છે. વધુ પડતી ચા, કોફી પણ કેલ્શિયમના શોષણમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. અને દારૂ તથા ધૂમ્રપાન, આ બંને તો હાડકાના દુશ્મન જ છે. અને હવે આપણે આવી ગયા છે છેલ્લા અને કદાચ સૌથી પાવરફુલ ભાગ પર, કસરત અને આપણી જીવનશૈલીમાં હકારાત્મક ફેરફાર.
ગભરાવાની જરૂર નથી, કોઈ ભારે કસરતની વાત નથી. હાડકાં માટે મુખ્યત્વે ત્રણ પ્રકારની કસરત ખૂબ જ ફાયદાકારક છે. પહેલી, વેટ બેરિંગ એક્સરસાઇઝ, એટલે કે જેમાં શરીરનું વજન પગ પર આવે, જેમ કે ઝડપથી ચાલવું, સીડી ચડવી કે ડેન્સ કરવો. બીજી, સ્ટ્રેન્થ ટ્રેનિંગ, જેમ કે હળવા વજન ઉચકવા. અને ત્રીજી, બેલેન્સ માટેની કસરતો, જેમ કે તાઈચી કે યોગ, જે પડવાનું જોખમ ઘટાડે છે. કસરતની સાથે રોજિંદા જીવનમાં અમુક નાના નાના ફેરફાર પણ મોટો ફરક લાવી શકે છે. જેમ કે દરરોજ દસથી પંદર મિનિટનો કુમળો તડકો લેવો, ઘરમાંથી બિનજરૂરી સામાન હટાવીને ચોખ્ખું રાખવું, જેથી પડવાનો ભય ન રહે, સારા, સપોર્ટિવ અને લપસી ના જાય એવા જૂતા પહેરવા અને હા, ધૂમ્રપાન છોડવું અને દારૂનું સેવન ઓછું કરવું. આ ખૂબ જ નિર્ણાયક પગલાં છે. અને એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. આનો બચાવ યુવાનીથી જ શરૂ થાય છે. યુવાનીમાં જેટલા હાડકાં મજબૂત બનાવીશું, ભવિષ્ય માટે એટલો જ મજબૂત પાયો તૈયાર થશે. તો આખી વાતનો સાર એ છે કે ઓસ્ટિયોપોરોસિસ એક ગંભીર સ્થિતિ ચોક્કસ છે, પણ યોગ્ય આહાર, નિયમિત કસરત અને સાચી તબીબી દેખરેખથી તેને કાબૂમાં રાખી શકાય છે અને ફ્રેક્ચરને પણ અટકાવી શકાય છે. તો આ બધી જાણકારી પછી હવે એક સવાલ: પોતાના હાડકાના સ્વાસ્થ્યને વધુ સારું બનાવવા માટે આજથી જ કયું એક નાનું પણ મહત્વનું પગલું લઈ શકાય છે? આના પર જરૂર વિચારજો.